DNTV, a leading local news channel of Vadodara.
પીપરિયાની ધીરજ હોસ્પિટલ ખાતે સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે જરૂરિયાતમંદ સ્તન કેન્સરના પીડિત દર્દીઓના સહાય હેતુ પગલાંનું દાન કરવા માટે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત દરેક 5000 પગલાંએ એક મેમોગ્રાફી તેમજ સોનોગ્રાફી મફત થાય તે હેતુથી વધુમાં વધુ પગલાં દાન થાય તેવા સદભાવ વિચારો સાથે સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ અને આશીર્વાદ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે વિદ્યાપીઠ ખાતે આયોજિત વોક ફોર હર રેલી અંતર્ગત આશરે 708 વિદ્યાર્થીઓ અને સ્ટાફે ભાગ લીધો હતો. જે અંતર્ગત આમંત્રિત મહેમાનોમાં સુમનદીપ વિદ્યાપીઠના founder chairman Mansukh Vasava, vice chancellor Rajesh Bharani, medical director doctor Paresh Golwala, હોસ્પિટલના director doctor Lavkesh Kumar, additional medical superintendent doctor Jasmin Jasani, student welfare કમિટીના ડાયરેક્ટર ડોક્ટર વંદના શાહ ઉપસ્થિત રહ્યા હતા. આશીર્વાદ ફાઉન્ડેશનના ટ્રસ્ટ તરફથી ગુજરાત સેફ્ટી કાઉન્સિલના સીઓસી મેઘલ શાહ, ચીફ ગેસ્ટ તરીકે શ્રીમતી ચેતના મિસ્ત્રી અને અર્ચના સોમાની પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા આશરે 14થી 16 લાખ પગલાં દાન કરવામાં આવ્યા, જેના થકી 280થી વધુ લોકોને આ સેવાનો લાભ મળશે.